કપડવંજ તાલુકાના દનાદરા ગામમાં મારામારીની ઘટના સામે આવી, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. અહીં ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી હતી. આ દરમિયાન ઇજાગ્રસ્તોના સગા સંબંધી પણ ત્યાં પહોંચી ગયા હતા અને તેઓએ ફરી એકવાર હોસ્પિટલમાં જ મારામારી શરૂ કરી દીધી. આ દરમિયાન હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરના રૂમની બહારનો કાચ પણ તોડી નાખવામાં આવ્યો, જે અંતર્ગત હોસ્પિટલમાં હાજર તબીબ દ્વારા ટાઉન પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને મામલો શાંત થયો.
એકસો આઠની ટીમ દર્દીને લઈને આવ્યા હતા. દર્દી અંદર સ્ટ્રેચરમાંથી બેસાડ્યા, બાકડા પર બેસાડ્યા, ટ્રીટમેન્ટ ચાલુ હતી અંદર, પણ દર્દીનો ગુસ્સો અને બહાના પર ઉતાર્યો, બહાનાનો કાચ તોડી નાખ્યો. બધા લાભાર્થી ઊભા હતા, એમાં આવી રીતે નુકસાન થયેલ છે. અને નાના છોકરાઓ પણ નીકળ્યા હતા, જે હાલ અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી અને મેડિકલ ઓફિસર રૂમની બારીનો બારણાનો કાચ તોડી નાખ્યો છે. જે આપને દેખાય કે સીધો અહીંયા બેઠાને એમને તોડી નાખ્યો છે કાચ.
હું અહીંયા સિસ્ટર છું, સ્ટાફ નર્સ, મીનાક્ષીબેન નામ મારું નામ છે. અને એકસો આઠ આવી લગભગ એક વાગ્યાની અંદર એકસો આઠ આવી, એમાં ત્રણ દર્દીઓ આવ્યા મારામારીના, બરાબર. હવે એ આયા અંદર, અમે લીધા એ પેશન્ટને અને અંદરો અંદર એમનો આંતરિક ઝઘડો હતો એટલે મારામારી અંદર અહીંયા જ કરવા માંડ્યા અને પેલી સાહેબની ઓફિસનો કાચ તોડી નાખ્યો, બારણાનો કાચ તોડી નાખ્યો. અહીંયા પેશન્ટો એ દર્દી આયા એના બી સગા બધા ઘણા અંદર ઘૂસી ગયા, એમ એ લોકો બી આંતરિક ઝઘડો કરવા માંડ્યા. ઉપરથી અમારે અહીંયા ઓપીડી ચાલુ હતી, પેશન્ટો ચાર દાખલ હતા.
કોઈને નુકસાન થયું છે કંઈ?
ના, નુકસાન કોઈને નથી થયું, પણ એમ કે કાચ બધે વેરવિખેર એટલે કોઈને વાગી તો શકે ને.
ઓકે.
હા.
ચલો.